પીપરાણાનો યુવાન ફ્રીજ લેવા જતા શિબિર ચેક કરવાનું કહી એજન્ટ મારફતે ડોક્યુમેન્ટ લઈ બારોબાર લોન ઉપાડી લેતા યુવક ફ્રોડનો ભોગ બન્યો છે. એજન્ટ દ્વારા ડોક્યુમેન્ટ ચેક કરી આપની શિબિર બરાબર નથી, જેથી આપને લોન મળી શકશે નહીં, પણ બે દિવસ બાદ મોબાઈલ ફોનમાં લોન પેટે બત્રીસ હજાર નવસો નવ્વાણું જમા થઈને ઉપડી ગયાનો મેસેજ આવતા યુવાનને છેતરપિંડી થઈ હોવાનું લાગતા એજન્ટ સાથે પૂછપરછ કરતા લોન લીધાનું જણાયું હતું. થોડા દિવસ માંગ પરત આપી દઈશ. છેલ્લા નવ માસથી યુવાને પૈસાની માગણી કરી હતી, પરંતુ ધક્કા ખવડાવતો હતો. માલપુર પોલીસ સ્ટેશને બે ત્રણ સાત બે ત્રણના રોજ અરજી આપી હતી, પરંતુ યુવાન ધક્કા ખાઈ થાકી ગયો. ભોગ બનનારે બાપુ બોલેગા એપિસોડના મહિપતસિંહ ચૌહાણને વાત કરતા બાપુએ ફ્રોડ કરનાર સાથે વાત કરી પૈસા પરત કરવા કહ્યું હતું, પરંતુ ચીટરે ગલ્લા તલ્લા કર્યા હતા. યુવાને તાજેતરમાં માલપુર પોલીસનો સંપર્ક કરતા જવાબ મળ્યો કે તમારે મોડાસા ટાઉન પોલીસમાં ફરિયાદ કરવી પડશે. છે ને કમાલ! ભોગ બનનારને ફરીથી એકડો ઘૂંટવાનો વારો આવ્યો છે. માલપુર પોલીસે છ મહિના શું કર્યું તે શંકા ઉપજાવે છે. હાલ તો અરજદાર ન્યાય માટે વલખા મારી રહ્યો છે.
હલો.
બળવંતભાઈ બોલો છો?
હા, કોણ?
બળવંતભાઈ, પેલા મેહુલભાઈની લોનનું પતાવી દો ને મારા ભાઈ, ખોટું કર્યું છે તમે.
મેહુલભાઈ?
પેલા બત્રીસ હજારની લોન પાડતી હતી એમના નોમની, એ યાદ આવ્યું?
અરે હા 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 હા.
હા યાર, ઘણા દિવસ થઈ ગયા ભાઈ યાર, બિચારો હેરાન થઈ ગયો યાર. દવા પી લે છે ભાઈ, દવા પી લે છે તો શું કરશો?
હા, એ વાત સાચી, વાત સાચી છે.
હે?
હા હા, કશો
આવું દવા પી લે છે તો શું કરશો તમે?
ના ના, વાત સાચી છે.
હમ આવું ખોટું કરાય આપણે?
હા, કશો વાંધો નહીં, કરીએ ચલો.
ખબર મારી વાત?
હા.
કોણ બોલું ખબર પડે છે?
બોલો બોલો, મહીપાલસિંહ બોલો.
ત્યાં ખબર પડી કોણ બોલું?
હલો. હા હા, ખબર પડી.
હું કોણ ખબર પડી ગઈ?
હા.
કેટલા દિવસની અંદર આ આની લોન ક્લોઝ કરી દેશો? ટાઈમ બોલો, સાચો એક્ઝેક્ટ ટાઈમ બોલજો, અને કરવાના હોય તો હા પાડજો, ના કરવા તો ના પાડજો.
હમ, કલાક પછી હું તમને ફોન કરું છું, કન્ફર્મેશન કરીને.
ફોન કરવાની જરૂર નહીં, મારે કોઈ મારે કોઈ ચર્ચા કરવી નહીં, મારે કોઈ વાત કરવી નહીં, બરાબર?
કલાક કલાક આપો. હા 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 હા
તમે શું ઈચ્છો છો કે આ મેટર આખા ગુજરાતની અંદર વાયરલ થાય અને ઘણા કૌભાંડો બહાર નીકળે એવું ઈચ્છો છો કે આજે ને આજે આ મેટર ક્લોઝ કરવા માંગો છો?
હા.
મને ખાલી અત્યારે જવાબ હા કે ના આપો.
રાજા રાજા તો કઈ રીતે કરું?
થાય કરવી તો આજે ને આજે ફ્રોડ થતું હોય તો આજે ને આજે લોન ક્લોઝ ના થાય?
ના સાહેબ.
આજે ને આજે ફ્રોડ કરી શકતા હોય આપણે તો આજે ને આજે મતલબ એની લોન ક્લોઝ ના થાય.
હા હા હા.
ધારીએ તો બધું થાય, ના તો શું થાય?
હમ હમ
તમે જો ઈચ્છો, હું બધી બાજુ તૈયાર છું. તમે ના પડશો તો બી મારી પાસે આજે ને આજે બીજો રસ્તો છે.
હમ હમ
આજે ને આજે હું શું કરી શકું ને એ હું તમને બતાવીશ કલાકની અંદર. તમે ખાલી ના પાડો કે ફોન કાપી નાખો, એની હું રાહ જોઈને બેઠો છું.
હા.
એક કલાક પછી તમને ખબર પડશે કે તમારે જે ફ્રોડ કર્યું છે એનું શું થઈ શકે, હું તમને બતાવું શકું કે મારી જો તાકાત છે.
હમ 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 હા,
તમે શું કહો છો? ખાલી હાક ના કહી દો એટલે આપણે વાર્તા પતી જાય.
કલાક પછી ફોન કરું છું તમને ફાઇનલ.
ફોન નહીં અત્યારે. હા, જો સાંભળો મારી વાત, હું નંબર વાયરલ કરું, પોલીસ સ્ટેશનની અંદર ફરિયાદ દાખલ અત્યારે કરું, એ પહેલા તમારી જો ઈચ્છા હોય કે ભાઈ બત્રીસ હજારની અંદર ઇજ્જત નહીં બગાડવી તો તમારી ઈચ્છા.
હા. હમ હમ હમ
બાકી હું મને તમે ના પડે એની અંદર વધારે મને મજા આવશે, કારણ કે વધારે હું વિસ્તૃત લોકો લોકોને સમજાવી શકીશ કે આવા ચીટરો કેવા માર્કેટની અંદર ફરે છે અને તમારું કઈ રીતે કરી નાખે છે.
ઓકે, કલાક પછી ફોન કરું તમને ફાઇનલ.
બોલો, શું કેવું?
ચલો.
મારું નામ તરાર મેહુલભાઈ ડાયાભાઈ. હું મોડાસા પટેલ જ્વેલર્સની બાજુમાં ઘનશ્યામ ટ્રેડિંગ દુકાનમાં ફ્રીજ લેવા માટે ગયો હતો. તે લોકોએ એવું કીધું કે સિબિલ ચેક કરવા માટે ડોક્યુમેન્ટ આપો એમ. સિબિલ ચેક દસ મિનિટ પછી એવું કીધું કે તમારું સિબિલ ખરાબ છે, લોન નહીં થાય એમ. પછી હું ઘેર આવતો રહ્યો. પછી બે દિવસ પછી મારા મોબાઈલમાં મેસેજ પડી ગયા, બત્રીસ હજાર નવસો નવ્વાણું આઈડીએફસીમાં લોન એપ્રુવલ થઈ ગઈ છે,
આ ક્યારની વાત છે?
ફેબ્રુઆરી મહિનામાં બે હજાર ત્રેવીસ.
બરાબર.
પછી મેં કોન્ટેક કર્યો પાછો દુકાને. દુકાનવાળાએ એવું કીધું, જેને ભાઈનો નંબર હતો બળવંતભાઈ કરીને, એ ભાઈ એવું કીધું કે હવે ભૂલથી જે થઈ ગયું થઈ ગયું, કે પંદર દિવસમાં ક્લોઝિંગ કરાવીને તને એનઓસી આપી દઈશ. પંદર દિવસ પછી ના થયું એટલે હું રૂબરૂ જવા નીકળ્યો હતો, એ ભાઈ સામે આવી ગયો સહયોગ ચોકડી. પછી ત્યાં જ મળીને કે તમે ચિંતા ના કરો, કરાવી દઈશ એવું કહીને મને પાછું મોકલી દીધું ત્યાંથી. પછી આજે કરાવું, કાલે કરાવું, બે દાડા, ચાર દાડા, દસ દાડા, એમ કંઈ ત્રણ હપ્તા મારા ખાતામાંથી કપાઈ ગયા એકતાલીસો ને ચોવીસ રૂપિયા. પછી હું માલપુર પોલીસ સ્ટેશનમાં અરજી આપવા ગયો. અરજી આપ્યા પછી ત્રણ દિવસ પછી એ ભાઈને માલપુર પોલીસ સ્ટેશનમાં લાયા હતા. પછી એ ભાઈ પૈસા આપવા તૈયાર થયો એટલે પછી સાહેબે સમાધાન કરવાનું કીધું અને બાવીસ હજાર પાંચસોનો ચેક અપાવડાવ્યો, બીજા જે બાકી રહ્યો એ રોકડા આપી દઈશ એમ.
લોન તમારી ફેબ્રુઆરી બે હજાર ત્રેવીસમાંથી, અરજી તમે આપી પોલીસ સ્ટેશને ક્યારે?
હા, ઓગણત્રીસ સાત બે હજાર ત્રેવીસ.
બરાબર.
પછી જે એને પકડી લાવે એ દિવસ છ આઠ બે હજાર ત્રેવીસ હતું.
બરાબર.
તે દિવસ સમાધાન કરવાનું કીધું. પછી બાવીસ હજાર પાંચસોનો એટલે મેં તો સાહેબને કોરો ચેક લેવાનું કીધું હતું. પછી હું પોલીસ સ્ટેશન આવતો રહ્યો હતો. પછી સાહેબ જોડે કોરો ચેક લેવાનું કીધું હતું, પણ હવે સાહેબ હું જે દિવસ ચેક લેવા જયો તે દિવસ ભરેલો ચેક આલ્યો મને બાવીસ હજાર પાંચસોનો, બીજા રોકડા મળી જાય એવું કીધું. પછી એ વાતનું તો આજે આલું કાલે આલું એમ કરતાં કરતાં બાર મહિના પૂરા થવા આવ્યા, તો એ કશું થયું નહીં. પછી હવે હું બાવીસ તારીખે ગયો હતો પોલીસ સ્ટેશન પૂછપરછ કરવા માટે, એટલે એવું કે તમારે માલ માલપુર તો અમારામાં આવતું જ નહીં, આ તમારો મોડાસા બનાવ બનેલો છે એટલે મોડાસા ટાઉનમાં જ ફરિયાદ આપવી પડે એમ. એટલે પછી હું ટાઉનમાં ફરિયાદ આપી છે, હવે પોલીસ જે કરે ખરું. ત્રણ હપ્તા ખાતામાંથી કપાઈ ગયા એક તારીખો લેખે, અને મારે ગાડી લેવાની હતી તે લોન ઓવરડ્યુ બતાવડાવતું હતું, એટલે મેં પછી સાડા દસ હજાર ઓવરડ્યુ ભરી અને મારે ગાડી લેવાની હતી ને એટલે લોન નહોતી થતી, એટલે સાડા દસ બીજા આમ કરીને ચોવીસ પચીસ હજાર તો હું ભરી ચૂક્યો છું આ લોનમાં. ચોવીસ પચીસ હજાર હું ભરી ચૂક્યો છું અને હજી ચોવીસ પચીસ હજાર જેવું ભરવાનું બાકી પડે છે. તો આનો હું ટાઉનમાં ફરિયાદ આપી છે, તો પોલીસને નમ્ર વિનંતી કે આટલું મદદ કરી દે. હવે હું પચાસ હજારના ખાડામાં પડી ગયો છું અને મેં કોઈ વસ્તુ લીધી નહીં, કોઈ પ્રોડક્ટ લીધું નહીં, અને આટલું પચાસ હજારના બોજા મન નાખી દીધો છે. તો આટલું મોડાસા ટાઉન પોલીસમાં ફરિયાદ આપી છે, તો આટલું મદદ કરો વિનંતી પોલીસ.